નમસ્કાર ખેડૂત મિત્રો, ખેતી માહિતી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે કપાસના પાકની પરિસ્થિતિ અને અત્યારે વર્તમાન સમયમાં કઈ જીવાતનો એટેક છે તેના નિયંત્રણ અને કઈ કઈ જીવાત કપાસમાં છે તે આપણે ખેતર ઉપર લાઈવ જોશું અને તેના પછી તેને નિયંત્રણ કરવા માટેના કયા કયા ટેકનિકલ અત્યારે ભાગ ભજવે છે તો તેનો વાત કરીએ. પહેલાં આપણે કપાસના છોડને જોઈએ તો એમાં અત્યારે હાલમાં કઈ કઈ જીવાત દેખાય છે. તો અત્યારે કપાસના પાનની ઉપર થ્રીપ્સ, લીલી પોપટી અને સફેદ માખી એટેક જોવા મળે છે. એ પણ નોર્મલ છે, બહુ કંઈ એવી નથી. તો તેના નિયંત્રણ માટે આપને શું કરવું જોઈએ? જે કોઈ ખેડૂત મિત્રોને ત્રણેય વસ્તુ છે, લીલી પોપટી, થ્રીપ્સ અને સફેદ માખી, તો તેના નિયંત્રણ માટે અત્યારે ટોલફેન પાયરાઇટ પંદર ટકા એ પણ આપ સ્પ્રે કરી શકો. ત્યારબાદ ટ્રિપલ ટેકનિકલવાળું જે આવે છે ડાયનેટોફ્યુરાન, ડાયફેથ્યુરાન પ્લસ પાયરીફોક્સીફેન, તેનો પણ આપ ઉપયોગ કરી શકો છો. ખાલી થ્રીપ્સ જ છે તમારા ખેતરમાં અથવા સફેદ માખી નથી, થ્રીપ્સને પોપટી છે, તો તેના માટે આપણે ફિપ્રોનિલ ચાલીસ ટકા અને ઇમિડા ચાલીસ ટકાનો પણ આપ ઉપયોગ કરી શકો છો. અને તેની સાથે જે ખેડૂત મિત્રોને અત્યારે હવે ગ્રેડ, અત્યારે હવે મેન જરૂર છે ગ્રેડની, કારણ કે વરસાદનું પ્રમાણ થોડું વધારે હોવાથી કપાસને ફર્ટિલાઇઝર આપવું પડે એવું જરૂરિયાત છે. તો તેની સાથે તમે કોઈ પણ સીવીડ પ્લસ ગ્રેડમાં આપણે જેને ગ્રોથ પણ કરાવવાનો છે અને નવી ફૂટ કરવાની છે તેને ઓગણી ઓગણી અથવા ઓગણી ઓગણીમાં અત્યારે એક નવો ગ્રેડ આવ્યો છે વીસ વીસ વીસ, જે એચડી ફોર્મમાં છે, એચડી ફોર્મમાં તમને બજારમાં મળશે, તો આપ તેનો પણ સ્પ્રે કરી શકો. જે ખેડૂત મિત્રોને કપાસ અત્યારે ફ્લાવરિંગ સ્ટેજ ઉપર છે કે ફૂલ બગીચા જેવા ફૂલ ઉગડે છે, તેમાં તમે પીએમએસ જે બજારમાં મળે છે તેનો પણ સ્પ્રે કરી શકો છો અથવા જીરો બાવન ચોત્રીસનો પણ આપ સ્પ્રે કરી શકો છો. ત્યારબાદ ફંગીસાઇડ, કે હવે કપાસમાં પણ ફંગીસાઇડનો અત્યારે એક રાઉન્ડ લેવો જરૂરી છે, તો તેમાં અત્યારે હળવો ડોઝ કાર્બેન્ડાઝિમ મેન્કોજેબ જે આવે છે આપણે બજારમાં તે આપ સ્પ્રે કરી, આ ત્રણેય દવા સાથે રાખી અને તમે સ્પ્રે કરી શકો છો. આમાં કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ નહીં આવે. તો ખેડૂત મિત્રો, ખેતી માહિતી યુટ્યુબ ચેનલની માહિતી આપને સારી અને ઉપયોગી હોય તો આપ બીજા ખેડૂતોને શેર કરો, ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારી જે કંઈ પણ જરૂરી પૂરતી માહિતી કે આનાથી બીજા કોઈ પાક ઉપરનો તમારે માહિતી જોતી હોય તો કોમેન્ટ કરો. KHETI MAHITI YouTube channel વતી આપ સૌનો આભાર.